મૃતક યુવક પરિવારનો એકનો એક દીકરો હતો ધારપુર મેડિકલ કોલેજ દ્વારા હાલ પંદર વિદ્યાર્થીઓને કોલેજમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે ધાંગ્રદા તાલુકાના જેસડાના અઢાર વર્ષના વિદ્યાર્થીને ધારપુર મેડિકલ કોલેજમાં MBBS ના પ્રથમ વર્ષમાં અભ્યાસ માટે મૂકવામાં આવ્યો હતો ત્યારે આ કોલેજની અંદર સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા જુનિયર વિદ્યાર્થીનું રેગિંગ કરતા હોવાનું પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે અને આ રેગિંગમાં વિદ્યાર્થીનું મોત થયું છે તે માટે આ કોલેજમાં અભ્યાસ કરતા અને સિનિયરો દ્વારા જે આ કાર્ય કરવામાં આવ્યું છે તે વિદ્યાર્થીઓને તાત્કાલિક કોલેજમાંથી સસ્પેન્ડ કરવામાં આવે અને આવા વિદ્યાર્થીઓ કે જે ખરેખર આવા શર્મજનક કાર્ય કરી રહ્યા છે જેના કારણે નિર્દોષ લોકો ભોગ બની રહ્યા છે માટે સરકાર દ્વારા આવા લોકોને ઝડપી કાર્યવાહી કરે અને કડક કાર્યવાહી કરે જેથી અન્ય યુવકોને આવું કાર્ય કરવાની હિંમત પણ ન કરે તે વાત એમના પરિવાર દ્વારા કરવામાં આવી હતી ધારપુર મેડિકલ કોલેજમાં MBBS ના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા અનિલભાઈ મિથાણિયા તેમના પરિવારમાં એકના એક દીકરા હતા અને દીકરી હતી આ બનાવને કારણે પરિવાર શોકમાં ગર્કાવ છે બ્યુરો રિપોર્ટ બ્રિજેશ ત્રિવેદી સુરેન્દ્રનગર અમને ફોન દ્વારા જાણ થઈ હતી કે મારા કાકાનો ફોન આવ્યો તલુ આયા મારા કાકાને ઘરે આવ્યો દીકે અનિલને રાતે ફોન આવ્યો કે અનિલને દાખલ કર્યો કે તું જલ્દી આવી એવી વાત કે હોસ્પિટલથી ફોન આવ્યો તો કે ચક્કર આવ્યો ને એડમિટ કર્યો હે કે એટલે અહીંયા આવ્યો અહીંયા આવ્યો એટલે પછી બરાબર ડૉક્ટરનો ફોન આવેલો ડૉક્ટરનો ફોન મેં હું તો ડૉક્ટર કે અહીંયા જાણે આવ્યો જાણે હોસ્પિટલમાં ત્યારે કે ચાલીસ ટકા જેવું હૃદય કામ કરતું હતું અત્યારે નોર્મલી જેવું થાવા મીડું છે તમે જલ્દી અહીંયા આવી જાઓ અમે અહીંયા પહોંચ્યા હોસ્પિટલની અંદર ઘર્યા એટલે ડૉક્ટરે મને બોલાયો મને કે તમને આ શું થાય મેં મારા કાકાનો દીકરો ભાઈ જ થાય મને કે એક્સપાયર થઈ ગયો છે અમે જે આ પંદર ઉપર જે કેસ થયો છે એમાં તો અમે એમ જ મૂકી કે આજીવન ક્યાં ચાલની સજા થવી જોઈએ આ જે રેગિંગ થયો કે કહે છે કે ત્રણ કલાક સુધી ઊભા રાખીને રેગિંગ થયેલું છે તો રેગિંગ પ્લસ મર્ડર જ થયેલું છે હું તો એમ જ કહું માનસિક એક રીતે ટોચન જ આપેલું છે આને બધાથી જ્યારે મારા કાકાને એકને એક દાદ દીકરો એકને એક જ હતો અને અમારા બે ગામ વતી એમબીબીએસમાં પ્રથમ કે મારો ભાઈ હતો જે એમબીબીએસમાં લાગ્યો હતો હજી એક મહિના પહેલાં જ હજી મૂકીને શરૂઆત ત્યાં થઈ એક મહિનો થયો હજી કે ધારપુર મેડિકલ કોલેજમાં અહીંયા મેં મૂકેલો હતો એમબીબીએસના પ્રથમ વર્ષમાં જ તુષિતને હું તો એમ જ કહું સાહેબ કે આજી હું કડકમાં કડક સજા થવી જોઈએ અને એમને કોઈ પણ જગ્યાએ આખા દેશમાં ઠેકાણે એમને એડમિશન મળવું પડે મને સવારે મારા મોટા ભાઈનો ફોન આવ્યો હતો કે આપણે અનિલ છે ભાઈ એક્સપાયર થઈ ગયા છે હું અમદાવાદ હતો પછી ત્યાંથી તાત્કાલિક જ બસમાં આવી ગયો મારા ગામડે બીજી તો કંઈ જાણ ના કરી ત્યારે મને કેમ કે એ બધું ત્યાં હતા એ પ્રોસેસ કરતા મોટાભાઈને બધા લોકો એ કોલેજે ગયા હતા એમની જોડે કાર્યવાહી તો સાહેબ તમે ગણતરી કરો કે જે છોકરાઓ આવું કૃત્ય કરી રહ્યા કે જેના કારણે કોઈ માણસ જ મરી ગયો તો એના માટે કાર્યવાહી તો હું તો એ લેવલની કહીશ કે આજીવન એને કાંઈક સજા થાય જેલ અને એનું એડમિશન કેન્સલ થઈ જાય એનું સ્ટડી જ અહીંથી ક્લોઝ થઈ જવું જોઈએ કે જે ક્રિમિનલ જેને એ સ્ટડી કરશે તો દેશનો શું વિકાસ કરશે સાહેબ જેનું માઇન્ડ ક્રિમિનલ માઇન્ડ હાલે છે દેશનો વિકાસ જ કરી રીતના કે કારણ કે જે સ્ટુડન્ટ છે આપણે કંઈક દેશનું ભાવિ છે તો એ ભાવિ કઈ રીતના જેનું માઇન્ડ જ ક્રિમિનલ છે એ તો આગળ જ બીજા કરશે ને સાહેબ આજે નાનો ક્રાઈમ કર્યો કાલે મોટો કરી શકે એકનો એક દીકરો હતો બે મોટી બેન પછી અને આશા તો એમના પરિવારને બહુ મોટી હતી અમારે કે છોકરો આગળ ડોક્ટર બનશે ગામની સેવા કરશે દેશની સેવા કરશે મારું નામ ભગવાનભાઈ ટપુભાઈ ઝીંજવાડિયા અને હું જેસડા ગામનો વતની છું અને મારા ગામમાં એક અનિચ્છ બનાવ